આ મિસ્ટર મહાકાળી વાળા.
सोने की छड़ी, रूपे की मसल, चरियल का जामा, ભક્ત વત્સલ, પ્રજા વત્સલ, ચાંપાનેર નરેશ પતય રાજાને ઘણી ખમ્મા, ઘણી ખમ્મા, ઘણી ખમ્મા.
ઘણી ખમ્મા, ઘણી ખમ્મા, ઘણી ખમ્મા.
મહાકાળી માતનો
જય હો!
પતય રાજાનો
જય હો!
હે પાવાના ડુંગરમાં બિરાજમાન મારી આદ્ય શક્તિ જગદંબા મા કાળકા, અસુરોને દૈત્યોને સંહારનારી ને ભક્તોના દુખડા હરનારી પાવાની પટરાણી કાળી મહાકાળી, હે મારી કુળદેવી મા કાળકા, તમોને તમારો છોરુડો ચાંપાનેર રાજવી પાવાનો ધણી નમન કરે છે. માવડી, બસ તારું જ નામ હૈયે ને હોઠે છે. માં, રોજ રાજમહેલના ઝરૂખેથી પાવાના ડુંગરાના તમારી ધજાના દર્શન કરું છું. માં, માં, તમારી કૃપા અપરંપાર છે. માં, હરદમ તારા બાલુડાના રખોપા કરજે માં. હે મારી કુળદેવી કાળી મહાકાળીનો જય હો, જય હો.
દીકરા પતય રાજા, પાવાના ધણી, ચાંપાનેર રાજવી, તારી ભક્તિથી હું કાળી મહાકાળી પ્રસન્ન થઈ છું. માગી લે મારા દીકરા, માગી લે.
અરે મારી માવડી, મારી પાવાની દેવી મહાકાળકા, માં, માં, હું તમને કાં જોઈ ન શકું? માં, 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 મને પ્રત્યક્ષ દર્શન આપો માં. માં, મહાકાળી, માં મહાકાળી, મને રૂબરૂ દર્શન આપો માં. બસ બસ એટલી જ મનની આકાંક્ષા માં. મા કાળી, એટલી જ મનની આકાંક્ષા.
દીકરા, જરૂર તને દર્શન આપીશ, પણ હજી તારી ભક્તિ પાકવા દે. ધીરજ ધર મારા દીકરા, ધીરજ ધર.
હે માવડી ખપ્પર જોગણી, મારી ભક્તિમાં હજુ શું ખામી છે માં? હે બસ માં, બસ તારા દર્શનની ઝાંખી થાય એ જ મારા મનની ઈચ્છા.
દીકરા, તારા મનની ઈચ્છા તો પૂરી કરું, તારા સન્મુખ પણ થાવ, પણ રાજવી, તું મને ઓળખી શકીશ?
કેમ ના ઓળખું મારી કુળદેવી, તારો દીકરો છું ને.
અરે દીકરો માને ના ઓળખી શકે તેવું બને? હે માં, માં, હું પાવાનો ધણી. હે કલ્યાણી, દયાળી દેવી મહાકાળી, અરે તમને તો પલ વારમાં ઓળખી જાઓ.
ને ના ઓળખી શક્યો તો પાવાના ધણી?
બસ માં, બસ, મને પ્રત્યક્ષ દર્શન આપો માં. મારી મહાકાળી માં, ખપ્પર જોગણી કાળકા માં, મને દર્શન આપો, નહીતર હું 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 અન્ન જળનો ત્યાગ કરીશ માં.
દીકરા, જીદ છોડી દે.
માં, પારખા કરવા હોય તો પારખા કરજો, પણ પ્રત્યક્ષ મારા મહેલમાં કંકુ પગલા કરી મને પ્રત્યક્ષ દર્શન આપો. મારી માં, મારી કાળી, મારી મહાકાળી માં, મને દર્શન આપો, દર્શન આપો.
ભલે રાજન, હું તને યોગ્ય સમયે પ્રત્યક્ષ દર્શન આપીશ, પણ જોજે હો, મને ઓળખી શકીશ ને?
હા માં, હા હા, મારી દયાળી દેવી, હા.
જોજે હો, તારી માં કાળકાને ઓળખવામાં ભૂલ ખાતો નહીં. ચાંપાનેર નરેશ, યાદ રાખજે મારા વચન અને વરદાનને દીકરા.
હા માં, હા, મારી પાવાગઢ વાળી કાળી માં, બસ તારા છોરુડાને પ્રત્યક્ષ દર્શન આપો માં. જય હો, જય હો કાળી માં, મહાકાળી માનો જય હો.
તથાસ્તુ.
મા પાવા તે ગઢથી ઉતરા મહાકાળી રે. હે મા પાવા તે ગઢથી ઉતરા મહાકાળી રે.
વસાવ્યું ચાપાને પાવાગઢ વાળી રે. વસાવ્યું ચાપાને પાવાગઢ વાળી રે. મા પાવા તે ગઢથી ઉતરા મહાકાળી રે.
વાહ વાહ, આવી રૂપ સુંદરી મારા ચાંપાનેર રાજમાં! વાહ વાહ, રૂપ સુંદરીને જોઈ હૈયે શેરડો પડે તેવું રૂપ. ઓહો હો હો હો, ભગવાને નવરા દિવસે રૂપનું પૂતળું ઘડીને જીવાત્મા રૂપે પૃથ્વી પર મોકલ્યું. હા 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 હા, વારી જાઓ તારા ઉપર સુંદરી, વારી જાઓ. આવું રૂપ તો ચાંપાનેરના રાજમહેલમાં જ શોભે. હા, સુંદરીનો પીછો કરવો પડશે. બસ બસ, જલ્દી માવડીના ગરબા પૂરા થાય પછી વાત. વાહ વાહ, રૂપ સુંદરી વાહ.
એમાં ચાપા તે નેરના ચાર ચૌટા મહાકાળી રે. એમાં ચાપા તે નેરના ચાર ચૌટા મહાકાળી રે. હે માડી રે માંડ્યા પાવાગઢ વાળી રે. માડી રે માંડ્યા પાવાગઢ વાળી રે. મા પાવા તે ગઢથી ઉતરા મહાકાળી રે.
<laughs> થોભી જા રૂપ સુંદરી, થોભી જા. હું હું ચાંપાનેર નરેશ પતય રાજા. <laughs> ઊભા રહો, સાંભળો રૂપ સુંદરી, હું તમારા રૂપથી પાગલ થયો છું.
રાજન,
સુંદરી, કહો તો ખરા, આ રૂપનું નગર કયું? <laughs>
ચાંપાનેર નરેશ, જોજે હો, મર્યાદા ભંગ થાય છે. તું રાજવી છે, જરા ઓળખીને વાત કર.
સુંદરી, ઓળખી લીધું તારું આ રૂપ. <laughs> તારું લાવણ્ય, તારા ઝાંઝરનો ઝણકાર, બસ બસ, હવે તો તને પામવાની ઓળખ બાકી છે. <laughs>
રાજન, બસ હો. અરે તું તો પ્રજાવત્સલ રાજવી, માતૃશક્તિનો પૂજારી. તારા જેવો ધર્માનુરાગી રાજા એક અજાણી યુવતી પર?
સુંદરી, તમે આવ્યા ત્યારે અજાણ્યા હતા, હવે નહીં. <laughs> હવે તો આપણે એકબીજાના ભવો ભવના બંધનમાં બંધાઈ જાશું. હું હું તમને મારી રાણી, પટરાણી, મહારાણી બનાવીશ દેવી.
બસ રાજવી, હવે તું હદ વટાવી રહ્યો છે. નક્કી તારું પતન થશે. પતઈ રાજા, હજી પાછો વળી જા, મને મારે માર્ગે જવા દે.
પણ પણ સુંદરી, તમોને કેમ જવા દઉં? તો તો તો
પાવાના ધણી, મોહમાયામાંથી બહાર નીકળી તારા આંતરચક્ષુથી ઓળખતા શીખ કે હું કોણ.
તમે તમે તો મારી રાણી, ચાંપાનેર નરેશ, પતેય રાજાની પટરાણી. બોલો, બરાબર ઓળખી ગયો ને દેવી?
બસ રાજન, બધું ભૂલી ગયો, તારી માવડીને ભૂલી ગયો.
તમારું આ રૂપ જોઈને બધુંય ભૂલી ગયો છું સુંદરી. આવું રૂપ તો ઇન્દ્ર રાજાના દરબારમાં જ જોવા મળે, પણ આ રૂપ તો આ રૂપ તો પૃથ્વી ઉપર પ્રગટ્યું.
રાજવી, પૃથ્વી પર પ્રાગટ્ય તો કર્યું, પણ તું તો વચન વરદાન બધુંય ભૂલી ગયો. અહંકારી, અભિમાની, રૂપના પૂજારી પતઈ રાજા, નક્કી તારું પતન થશે.
જે થવું હોય તે થાય, પણ આ રૂપ આ રૂપ તો મારા રાજમહેલમાં જ શોભે સુંદરી.
બસ રાજન, હવે એક પણ શબ્દ બોલ્યો તો તારો.
ભલે સુંદરી, ચૂપ થઈ જાય બસ, પણ આમ આમ નજીક તો આવો, નજીક તો આવો રૂપ સુંદરી.
ખબરદાર પાપાચારી રાજન, તે મારી ચુંદડીનો છેડો ઝાલ્યો છે તો ભસ્મ કરી નાખીશ. રાજન, તું તારી માને ન ઓળખી શક્યો? ફટ છે તને રાજન, ફટ છે. અખિલ બ્રહ્માંડની આધિપતિ શક્તિને, તારી કુળદેવીને ના ઓળખી શક્યો રાજન. વિનાશ કાળે વિપરીત બુદ્ધિ.
મારે તમારી કોઈ વાત સાંભળવી નથી રૂપ સુંદરી. તમે મારા હૈયામાં સમાઈ ગયા છો. હું ચાંપાનેર નરેશ તમને પટરાણી બનાવી. હું કોણ? પાવાનો ધણી પતઈ રાજા. લે લે, આ પકડ્યો તારો છેડો.
હું કોણ? કાળી મહાકાળી, પાવાગઢના ડુંગરની દેવી, વિકરાળી દેવી કાળકા. રાજન, તને ના પાડી તી ને રેવા દે પ્રત્યક્ષ દર્શન કરવાનું, પણ તું જીદે ભરાણો એટલે પ્રત્યક્ષ દર્શન આપવા આવી, પણ તું તો મને ના ઓળખી શક્યો. ફટ છે તને. તે તારી મા ઉપર કુદ્રષ્ટિ કરી. હું ધારું તો તને પલવારમાં મારી નાખું, પણ
માં, ના ના, માં, માં, મારી કુળદેવી, મારી કાળકા માં, મારી મારી મહાકાળી માવડી. અરે માં, માં દયા કરો, દયા કરો દેવી દીન દયાળી. માં, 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 હું તો
ભાન ભૂલી ગયો, મોહમાં ડૂબી ગયો. રાજન, તું તો કહેતો હતો ને કે પ્રત્યક્ષ દર્શન આપો તો હું પલવારમાં ઓળખી જઈશ, પણ તું તો.
હા હા માવડી, હા. હે કાળી રે કલ્યાણી દેવી, હું તો રૂપમાં ભાન ભૂલ્યો, સાચું ખોટું કાંઈ ન જાણી શક્યો. માં, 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 તારા છોકરાની ભૂલને માફ કરી દે માં, માફ કરી દે માં.
માફ કરું? તારા જેવા લંપટ ભૂપતિને માફ કરું?
એ પતઈ રાજા, તને પાટું મારી પૃથ્વીમાં ધરવી દેવો જોઈએ, પણ
માં, અરે માં, તું તો ભક્તો પર કલ્યાણ કરનારી માવડી કાળકા છો માં. માં, માં, મેં તમારી ભક્તિ કરી છે માં. મારા અવગુણ, મારા અવગુણ ચિત્ત ના ધરો માં. માં, માં, મારો ગુનો માફ કરી દ્યો માં.
મોહ માયામાં ડૂબી ગયો ત્યારે તારી માવડી યાદ ન આવી?
માં,
હવે માફી માંગવા આવ્યો? શરમ નથી આવતી પતઈ રાજા?
માં,
હું કોણ? કાળી મહાકાળી.
એ મારી કાળી મહાકાળી માં, અરે માં, તમારી લીલાને તો દેવતાઓ ઋષિ મુનિઓ પણ નથી જાણી શક્યા, ત્યારે હું હું તો પૃથ્વી લોકનો મનક જીવ, પામર માણસ, અરે હું ક્યાંથી તમારી લીલાને જાણી શકું માં? હે મારી દેવી દયાળી, દયા કરો કાળકા માં, દયા કરો માં, દયા કરો, દયા કરો માં, દયા કરો, દયા કરો.
હે પતઈ રાજા, તને હું મારતી નથી, પણ તને શ્રાપ આપું છું. હે પતઈ રાજા, તારું પતન થશે.
ના માં, ના.
તારા પાપે તારું ચાંપાનેર રાજ લૂંટાઈ જશે.
ના માં,
ચાંપાનેરનો નવો રાજવી આવશે. તું તો નર્કનો અધિકારી થાઈશ.
ના માં, ના.
હું કોણ? કાળી મહાકાળી પાવાવાળી.
માં, માં, અરે માં, દયા કરો માં, દયા કરો, મને શ્રાપમાંથી મુક્તિ આપો માં. અરે મારી દેવી કાળકા, મને શ્રાપમાંથી મુક્તિ આપો.
રાજન, મારો શ્રાપ તો મિથ્યા ન થાય, પણ સાંભળ હે પતઈ રાજા, જ્યાં સુધી પાવાના ડુંગરે મારી કાળી મહાકાળીની ધજા ફરફરે ત્યાં સુધી તારું નામ અમર રહેશે ને લોકોમાં વગોવાઈશ.
હા માં. હે હે કરુણાકારી દેવી કાળી ને કલ્યાણી બા, ક્ષમાપના દેવી કાળી ને મહાકાળી બા, માં, તમારો જય હો, જય હો માં. બસ, તારા છોરુડાને સજા મળી ગઈ માં, અને અભયદાન પણ મળ્યું માં. મા કાળી મહાકાળી પાવાની દેવી, તમારો જય જયકાર હો માં, તમારો જય જયકાર હો.
તથાસ્તુ. હું કાળી મહાકાળી, પાવાગઢના ડુંગરાવાળી કાળકા.